બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હોળી આવી છે કાના આવજે રે લોલ, હોળી આવી છે કાના આવજે રે લોલ. આવજે આવજે યમુનાજીને ઘાટ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. ગોપી ગોવાળ જુએ વાટડી રે લોલ, દાવ ભૈયાને લાવજે તારી સાથ જો, હોળી આવી છે વાલા આવજે રે લોલ. હાયડાનો હાર લાવી સાદ મારે લોલ, હાયડાનો હાર લાવી સાથ મારે લોલ. ખજૂર શ્રી દાનામાની પાસ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. લલિતા વિશાખા રાધાજી આવ્યા રે લોલ, લલિતા વિશાખા રાધાજી આવ્યા રે લોલ. રંગે રમવાને રંગ રંગ જો, હોળી રમવાને કાના આવજે રે લોલ. માખણ સોરીને લેતો આવજે રે લોલ, માખણ સોરીને લેતો આવજે રે લોલ. મિસરી મિલાવી લેશું સ્વાદ જો, હોળી રમવાને કાના આવજે રે લોલ. મિસરી મિલાવી લેશું સાથ જો, હોળી રમવાને કાના આવજે રે લોલ. સજના નાથજીના નિર્પિત ખોબલે રે લોલ, સજના નાથજીના નિરપિતો ખોબલે રે લોલ. લીલી વરિયાળીનો મુખવાસ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. પિચકારી લઈને કાના આવજે રે લોલ. કેસુડા ગોળીને ભર્યા માટ જો, હોળી રમવાને કાના આવજે રે લોલ. જોડી ગુલાબી ભરી લાવ્યા રે લોલ, જોડી ગુલાબજીની ભરી લાવ્યા રે લોલ. રમશું ને જમશું ભલી બાત જો, હોળી રમવાને કાના આવજે રે લોલ. ગોપીઓનું માન તું રાખજે રે લોલ, દેજે અમને વ્રજમાં વાસ જો, હોળી રમવાને કાના આવજે રે લોલ.
રાખો અમને શરણ કમળની ફાંસ જો, હોળી રમવાને કાના આવજે રે લોલ. હોળી આવી છે કાના આવજે રે લોલ. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.